જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો અત્યારે બપોરના 3 વાગી રહ્યા છે અને હું વાંચવા બેઠો છું. જો હવે વાંચવા બેઠો છું. ગાઈસ, પેપરો ચાલી રહ્યા છે અત્યારે 10માના પ્રીલિમ્સના, એટલા માટે તો આજે હવે તમે ટાઈમ લેપ્સ જુઓ, બરાબર? તો વાંચી લો, પછી વાત કરું. ગાઈસ, અત્યારે 4 વાગી ગયા છે અને ભૂખ લાગી છે, એટલા માટે તો હું શું બનાવું છું? આ જો, રતલામી સેવ સમ્રાટની નવી આવી છે. જો, હોટ રતલામી. આ સેવ મમરા તીખા અને લીંબુ નાખી દઈશું, ડુંગળી ટામેટા કાપીને બનાવીશું ભેલ ટાઈપનું. તો ગાઈસ, બનાવી બતાવો. તો ગાઈસ, જો બની ગયું છે ભેલ. જો, ભેલ બની ગઈ છે. તો ગાઈસ, હવે ખાઈ લઉં અને પછી વાત કરું. અત્યારે 7:45 થઈ ગયા છે અને જો અહીંયા નવી આઈટમ બનાવી છે મમ્મીએ, જો પનીરની, પનીર ટીકા.
હાય.
તો ગાઈસ, હવે રિયા હરિદ્વાર ફરવા ગઈ હતી 3 દાડા માટે, તો હવે આવે છે, તેનું સ્વાગત કરીશું અમે. જો, ફૂલ બુલ લાગી ગયા છે. તો ગાઈસ, આવે એટલે બતાવો. અત્યારે રિયા આવી ગઈ છે, જો.
આ બધા નાના જ છે.
ત્યાં કઈ લાગતા હતા જીગરા, કીધું મન તો લાગો
તમે આ બાજુમાં આવી જાઓ.
આવી જો, આ વિડીયો ચાલુ.
બ્લોગ ચાલુ હો. ચાલુ લગાય.
કરે.
પગે લાગ ગુડુ, પગે લાગે ને. હું જઈને
અત્યારે બધા બેસી ગયા છે અંદર, જો બતાવું.
ના, બધા આમાં હશે.
એટલે બધું અવર સવર થઈ ગયું છે. પેલું અમે ત્રણ જોડે હતા ને મને બહુ.
એટલે બધાને એકબીજામાં.
તો guys, like, subscribe and share કરી દેજો. આજનો વ્લોગ એન્ડ કરીએ. Thank you for watching, bye.
Yeah.